નર્મદા જિલ્લામાં રાજપીપળાથી ડેડીયાપાડા જતો રસ્તો અત્યંત બિસ્માર બન્યો છે. મૂવી પાસેનું નાળું ધોવાતા એક તરફનો રસ્તો બંધ છે, જેથી વાહન ચાલકોએ 20 કિલોમીટર ફરીને જવું પડે છે. મહત્વનું છે કે નર્મદા જિલ્લામાં ચોમાસાની સિઝનનો જોઈએ એટલો વરસાદ નથી પડ્યો. માત્ર એક જ બે વરસાદમાં જ રોડના પોપડા ઉખડી ગયા અને રસ્તાઓ મગરની પીઠ સમાન ઉબડખાબડ થઈ ગયા. તંત્ર અને કોન્ટ્રાક્ટરોના વાંકે પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તો મહારાષ્ટ્ર તરફ જતો હોવાથી દૈનિક મોટી સંખ્યામાં નાના મોટા વાહનોની ભારે અવરજવર રહે છે. ત્યારે આ ખાડાગ્રસ્ત રોડનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી નાગરિકો માંગ કરી રહ્યા છે.
વાળાથી અમારો શોર્ટકટ પડ્યો તો અમને ફરીને આવવું પડ્યું નેત્રંગ. ત્યાં રસ્તામાં સરકારે એને કંઈ બનાવવું જોઈએ, ખાડા પડે છે. અમને આ રસ્તામાં આવવા પડતાને બહુ તકલીફ થાય છે. સરકારે એના લીધે અમને તો પહેલાં તો અમને ટાઈમ પર પહોંચી ના શકે કોઈ જગ્યા પર, રોડ ખરાબ હોય એના લીધે તો અમને તકલીફ પણ બહુ થાય છે, ફરીને પણ આવવું પડે છે. એવી બધી તકલીફો છે અમને. સરકાર પછી તો અમારી એક જ માંગ છે કે અમને આ જલ્દીમાં જલ્દી, બહુ જલ્દી અમને આ રસ્તાનું કામ કરી આપો તો સારું રહેશે.
રોજે 20 કિલોમીટર અમારે વધારે આવવું પડે છે. અહીંયા નારું તૂટી ગયું છે એના માટે, અને અમે ડેડિયાપાડાની આગળથી આવીએ છીએ તો નારું જલ્દીથી એનું કામ થાય તો અમે આ રસ્તે આવીએ એવી અમારી અપીલ છે. આ રસ્તો પણ બહુ જ ખાડા છે અને રસ્તો બહુ ખરાબ છે. જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે મોટા વાહનો પસાર થાય છે તો અમને બાઇકવાળાને બહુ તકલીફ પડે છે, છાંટા ઉડે છે, ખાડા પડેલા છે, એના માટે અમારે થોડી તકલીફ વેઠવી પડે છે. ગાડીનું પણ થોડું આમ તેમ બગડી જાય છે, આમ છે તેમ છે, થોડું ચાલે છે. રસ્તા ખરાબ છે, ખાડા પડી ગયા છે, એના લીધે અમને બાઇકમાં પણ તકલીફ થાય છે અને બાઇક સાઈડ પરથી કાઢવી પડે છે. અકસ્માત થવાની પણ સંભાવના રહે છે.
જો ટેક્સ પેયર સમયસર ટેક્સ ના પે કરે તો તેને દંડ થતો હોય છે, પરંતુ ટેક્સ પેયર એટલા માટે જ એમની પાસે ટેક્સ લેવાય કે લોકોને સારી સુવિધા મળે, પરંતુ એ સુવિધા મળતી નથી તેવી લોકોની ખાસ ફરિયાદ છે. જેમાં તો રોડ રસ્તાને લઈને ચોમાસાની સિઝનમાં અનેક જગ્યાએ રસ્તાઓ તૂટેલા છે, ત્યારે આ રસ્તાઓનું જોવા માટે અમે આવ્યા છીએ. આ નર્મદા જિલ્લાનો રાજપીપળાથી ડેડિયાપાડા તરફ જવાનો રસ્તો છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ રસ્તા પરથી જ્યારે વાહનો પસાર થાય છે તો તમે જોઈ શકો છો કે કેટલા ઊંડા ખાડા પડી ગયા છે. રસ્તા પર ખાડા પડવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે મોટરસાયકલ ચાલકથી લઈને કાર ચાલક છે એ સીધી રીતે વાહન ચલાવી નથી શકતા, તેઓએ બાજુ પરથી પસાર થવું પડશે. તમે જુઓ કે કેટલા મસ્ત મોટા ખાડા છે. કરોડો રૂપિયાના ખર્ચે આ રસ્તાઓ બનતા હોય છે, રિપેર થતા હોય છે, પરંતુ તેની હાલત તમે જુઓ કે આ જે કાર એક જઈ રહી છે તો કેવી રીતે સાઈડ પરથી લઈ જવી પડે છે, કારણ કે વચ્ચેનો જે ભાગ છે તે ખાડા પડેલા છે. તમે તસવીરમાં બતાવીશું કે આ જે રસ્તાઓમાં ખાડા પડ્યા બાદ તેને જ્યારે પુરાણ કરવામાં આવે છે એ પુરાણ પણ નામ પૂરતું અને ખાસ વ્યવસ્થિત નથી કરાતું, જેના કારણે આ રસ્તાઓ બગડી જતા હોય છે, ખરાબ થઈ જતા હોય છે. ત્યારે ખરાબ રસ્તાના કારણે લોકોને ખૂબ મુશ્કેલી પડે છે, મોટરસાયકલોને પડી જવાની પણ ઘટના બને છે અને લોકોની જે કાર છે એ પણ બગડી જાય છે. ત્યારે આવી સ્થિતિમાં લોકોની માંગ છે કે આ રસ્તાઓ વહેલી તકે સારી રીતે રિપેર કરવામાં આવે અને જે આમાં ભ્રષ્ટાચાર થાય છે તે રોકવામાં આવે. ત્યારે જોવાનું રહેશે કે તંત્ર નર્મદા જિલ્લાના ડેડિયાપાડા અને રાજપીપળા તરફ જવાના જે રસ્તા છે તેને કેવી રીતે રિપેર કરે છે અને રાહદારીઓને ખરાબ રસ્તામાંથી ક્યારે મુક્તિ મળશે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, Narmada.